હેલો ખેડૂત મિત્રો, મારું નામ આશીષ દુધરેજા, હું રામસાઈડ કંપની તરફથી આપ સર્વ ખેડૂત મિત્રોનું સ્વાગત કરું છું. આજે આપણે અમરેલી જિલ્લાના એક પ્રગતિશીલ ખેડૂતને તે મુલાકાતે આવ્યા છીએ. એમનું મગફળીનું આ ખેતર છે. મગફળીનું ખેતર એવું જે અત્યારે આપણે ઊભા છીએ, લીલુંછમ હરિયાળું ઊભું છે. આ ખેતરની અંદર જે અ, ખેડૂતે કમાલ કરી છે, આપણે એના વિશે પૂછીએ. પહેલા તો ખેડૂત મિત્ર, તમારું નામ, નંબર, ઓળખાણ.
અરવિંદભાઈ ભાયાભાઈ કાબરિયા, લીલિયા રોડ, ફારમવાડીએ હું રહું છું.
ઓકે, તમે
મારો મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું બસો ઓગણસાઠ એકત્રીસ આઠ પંચોતેર.
ઓકે, અ, અરવિંદભાઈ, તો આપણે આ મગફળીની અંદર અ, તમે જ્યારથી આ મગફળી કરી ત્યારથી કોઈ પણ રાસાયણિક ખાતર આમાં વાપરેલું?
હા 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 નહીં નહીં, કોઈ કોઈ સાહેબ નહીં. એમાં એવું હતું, હું વાપરતો હતો પણ વાવણી વેલાહાર થઈ ગઈ એટલે મારે એ કોથળી બધી પડી રહી. પછી સાહેબ હારે હું બે વર્ષથી કામ કરું છું શ્રીજી એગ્રોમાંથી, એટલે મેં સલાહ લેવા ગયો એટલે સાહેબે મને કીધું કે અરવિંદભાઈ આપણે આ ટ્રાય કરો. મને ખબર તો હતી પણ છતાં મેં કીધું આ ધોરણ, એટલે મેં બે થી ત્રણ રાઉન્ડ માર્યા છે સાહેબ પાસેથી પ્રવાહી ખાતરના. હવે નામ તો હવે સાહેબ દે છે એટલે એને ખ્યાલ હશે, પણ હું મને જો આ મગફળી થઈ મને સંતોષ લાયક છે. અને ખાતર નથી વાવ્યું એ કરતાં પ્રવાહી ખાતર નાખો તો અનુકૂળતા રહે એ સો ટકાની વાત છે. પાક મજબૂત થાય અને પાક સારો થાય.
ઓકે, આપણે જે વાપર્યું, જે મારા જાણવા પ્રમાણે આની અંદર વિઝોલ અને વિઝોવીટ આના બે રાઉન્ડ તમારે થયા છે, રાઈટ?
હમ હા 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 બે રાઉન્ડ થયા.
વિઝોવીટ નાખ્યા અને વિઝોલ નાખ્યા પછી આ મગફળીમાં શું ફેરફાર થયો?
મને સંતોષ છે, આખો બીયો થઈ જાય, પાક મજબૂત થાય છે, બીયો કોઈ ગોગડ રહેતી નથી. અને તમે જોઈ જો આ વિડીયોમાં પાક કેવો છે.
ઓકે, તો બીજા ખેડૂત મિત્રોને કહીએ કે થેલા છોડો અને લિક્વિડ અપનાવો.
હા, અને તમે કોઈ પણ ખેડૂત ભાઈને કહું, હું પટેલનો દીકરો છું, ભલે કંપની વાળા જે લઈને બેઠા છે, પણ એક ફેરો આમાં ટ્રાય કરો, તમને ફાયદો થાય.
સો ટકા તમારા ત્રીસ ટકા પૈસા બચશે અને તમારી ખેતી સારી રીતે ઉત્પાદનમાં લઈ જઈ શકો.
હા હા હા
તો જય જવાન, જય કિસાન.
જય કે કિસાન, જય.